રાજકોટ ધોરાજીના સંજયનગર સહિતના વિસ્તારમાં ચોમાસુ જામે તે પહેલાં જ રબડીરાજનું સામ્રાજ્ય સ્થાનિક લોકો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ સંજયનગર સહિતના વિસ્તારમાં ચોમાસુ સિઝનમાં રસ્તાઓને પહેલા મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવા ખાડાની ભરમારના લીધે બિસ્માર હાલતમાં હોઈ કાદવકીચરનું સામ્રાજ્ય છવાયું છે જે સમસ્યા હલ કરવા લોક ફરિયાદો ઉઠવા પામી છે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ઘણા સમયથી ખરાબ છે આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્ર વાહકોને રજૂઆત કરવા છતાં નક્કર કામગીરી કરાઈ નથી અમારે ચોમાસામાં સંજયનગરના રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ પડે છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી ચાલી શકતી નથી અને સ્કૂલના વાહનો પણ ઘર સુધી પહોંચી શકતા નથી હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતા રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે અમે અમારા ઘર સુધી ચાલીને પણ જઈ શકતા નથી જાય તો પણ કાદવ ખીચડમાં લપસી જવાય છે બિસ્માર બનેલા રોડ રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્ર વાહકો દ્વારા બિસ્માર રસ્તાની સમસ્યાઓ હલ કરવા નક્કર કાર્યવાહી નહીં કરાતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે

અમે બધાને પડતા જોઈ જ છીએ અમે અમે કઈ નીકળી નથી હકતા ઘર બને શાકભાજી લેવા વાળા કોઈ નથી આવતા અમારે રાંધવું બપોરે નથી અમારે જવાતું કે અમારે માં રેવી ને એવી પરિસ્થિતિ છે અટાણે અમારી બધા ગારો ગારો અમે કઈ નથી જઈ શકતા હવે આ કઈ સારું અમને બધું દયો હલાય એવું દયો અમારા છોકરા ભણવા જઈએ કે એવું કર્યો દયો તોય ઘણું સારું મારું નામ મનીષા ચૌહાણ હું ધોરાજી સંજયનગરને રહેવાસી છું અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉતરા છીએ કારણ કે અમારે અત્યારે સંજય નગરની કન્ડિશન એવી છે કે અમે પગેથી પણ નથી ચાલી શકતા એટલું કીચડ છે અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ બહાની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા લેડીઝ ને અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે ડિલેવરી ઉપર છે તો એકસો આઠ એમ કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થશો એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દે

અમારા રસ્તામાં ગૂંઠણ સુધીના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાનવાળા અમારી સોસાયટીમાં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાંઈ નહીં પણ અમને ચાલવા જેટલું તો કરી દો નગરપાલિકાવાળા છે કે સભ્યો એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલાની નીતિ કરે છે ટ્રેક્ટર જે મંજૂર થયા છે તે તેને પોતાની શેરીમાં નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો છેલ્લેથી ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે તમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દો અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા શાકભાજીવાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જયમાં નથી કોઈ પાણી પીધું નથી સરકારને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ